રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ઉપલેટાના તલંગાણામાં ભારે વરસાદ નોંધાયો. ભારે વરસાદથી વોકળામાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. તલંગાણા અને આસપાસના ગામોમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. તો ફરી રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદના કારણે એક તરફ ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ વરસાદના કારણે ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. તો જે રીતે રાજકોટના ધોરાજી અને જેતપુરમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધોરાજી અને જેતપુરમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ નોંધાયો. ધોરાજીના તોરણિયા, ગુંડાળા, ફરેણી, ભોળા ગામમાં વરસાદ નોંધાયો છે, જ્યારે જેતપુર શહેરમાં બપોર બાદ ભારે વરસાદ વરસ્યો. વરસાદને લઈને જેતપુરના રસ્તા પરથી પાણી વહેતા થયા છે. તો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. તેલંગાણા અને આસપાસના ગામોમાં વરસાદ નોંધાયો, જ્યારે રાજકોટના ધોરાજી અને જેતપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. જેતપુરમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ નોંધાયો. ધોરાજીના તોરણિયા, ગુંડાળા, ફરેણી, ભોળા ગામમાં વરસાદ નોંધાયો છે. જેતપુર શહેરમાં બપોર બાદ ભારે વરસાદ નોંધાયો છે. વરસાદને લઈને જેતપુરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા દિનેશજી. દિનેશ, રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો છે, બપોર બાદ ભારે વરસાદ નોંધાયો. આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા કયા પ્રકારની આગાહી કરવામાં આવી છે અને હાલ શું સ્થિતિ છે?
જે ચોક્કસ બનશે, જણાવી દઉં કે જે હવામાન ખાતાની જે આગાહી છે તેને પગલે આ ઉપલેટા પંથકની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. તેમજ ઉપલેટાના જે ગ્રામ્ય પંથક છે એમાં 1 ઇંચથી લઈને 7 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ખાસ કરીને જે ઉપલેટાનું તલંગણા છે ત્યાં એની આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે એની અંદર પણ ભારે વરસાદ, ઓસમ પર્વતના જે પાણી છે તે નદી નાળાઓમાં ફરી વળ્યા હોય, જે વોકરા છે તે નદી જેવો વિસ્તાર ઘાટ સર્જાયો હતો. ખાસ કરીને ધોરાજીની જે વાત કરીએ તો ધોરાજીની અંદર પણ આ ભારે વરસાદ વરસી રહ્યો હોય અને ત્યાં જઈને તેમાં રોડ રસ્તા ઉપર પાણી ભરાયા હોય અને જે સફુરા નદી છે, સફુરા નદી પણ બે કાંઠે વહી રહી હોય, જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જે પંચનાથ મંદિર તેમજ ખેડૂતોને જે જવા માટેનો જે રસ્તો છે એ પણ અત્યારે એક બંધ થઈ ગયો હોય. અને ખાસ કરીને જે હવામાન ખાતાની જે આગાહી છે તેને પગલે હજુ પણ વરસાદ વરસી રહ્યો હોય, આગામી સમયમાં પણ વધારે વરસાદ વરસે એવી આગાહી થઈ રહી છે. જી.
જી દિનેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.